નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, કપાસના પાકમાં પહેલો ડોઝ એટલે કે પહેલો ડોઝ આપણે કયો મારવો અને આ ડોઝ આપવાથી કપાસની રોનક આવી જશે, એટલે કે કપાસ તમારે ગમે એવો હોય છે, તમે આનો સ્પ્રે કરશો એટલે કપાસ તમારો દોડો મળશે. એટલે કે અત્યારે હાલમાં પહેલાં તમે જુઓ તો ટાઈમે વરસાદ થયો નહીં, વરસાદે ખેંચાયું, એટલે શું બન્યું કે હેઠીની ગરમીના હિસાબે, બરોબર, અને કોઈ ખેડૂત મિત્રોને બોર કૂવાના પાણી હોય એટલે મોરું પાણી હોય, એના હિસાબે પાણી એમના તડકાના હિસાબે ઉપર જે ટેમ્પરેચર વધારે હતું એના હિસાબે વારંવાર પાણી આપવું પડ્યું અને હેઠે ગરમી પણ એટલી હતી, તો એના કારણે પણ કપાસ નહોતો વધતો, બરોબર. તો આગળ જ્યારે તડકો વધારે પડતો ત્યારે આવો પ્રોબ્લેમ ઘણા હતા. પછી શું થયું કે હમણે લગભગ ચાર પાંચ દિવસથી સારો એવો અમુક ઘણા એરિયામાં વરસાદ ઘણો એવો પડી ગયો અને અમુક એરિયામાં હજી વાવણી લાયક વરસાદ નથી થયો, બરોબર. તો કોઈ પણ પાક હોય એમાં તમે વારંવાર જરૂરથી ઝાઝું પાણી આપીએ એટલે શું થાય કે કપાસનો ગ્રોથ અટકી જાય, કોઈ પણ પાકનો ગ્રોથ અટકી જાય, એટલે કે જે વિકાસ જે સ્પીડે થવો જોઈએ એ સ્પીડેથી વિકાસ ન થાય. તો અત્યારે હાલમાં જુઓ તો હમણે ઘણા લગભગ એરિયામાં પાણી અમુક જે લીટા હોય, બરોબર, અમુક ખેડૂત મિત્રોને મોટો કપા થઈ ગયો, અમુકને હજી નાનો નાનો છે, બરોબર. તો એમાં લીટા હજી ભરી રહ્યા, એટલે કે પાણી હજી લગભગ ત્રણ ચાર દી પછી સુકાય, એટલે પાણી લાગવાથી તમે જુઓ તો પીળા પાંદડા થઈ ગયા છે, બરોબર, અને વધ હાવ બંધ થઈ જાય. તો હવે એને ઝડપી વિકાસ આપણે કરાવવો જોઈએ, બરોબર. જો ઝડપી વિકાસ આપણે નહીં કરીએ અને જો પિસ્તાલીસ દિવસ પહેલાં કે પચાસ દિવસ પહેલાં એ કપાસનું જો આપણે હાર્ડ નહીં કરી શકીએ તો સરેરાશે શું થાય કે ઉત્પાદન આપણું ઘટે, બરોબર. તો ખેડૂત મિત્રો, આપણે એ કયો ડોઝ આપણે મારો કે જે આપણો કપાસ, આપણે જે કપાસના પાકમાં દવા છાંટવી એટલે કપાસ દોડો મળે, એટલે કે વિકાસ સારો એવો થાય અને કાયદેસર સારો એવો થાય. તમારે કદાચ અખતરો કરવો હોય તો એક કે બે સામાં દવા આ જે હું તમને કહું એ ન છાંટતા અને બાકીનામાં બીજામાં છાંટજો અને પછી આઠથી કે દસ દી પછી તમે એનું રિઝલ્ટ જોઈ લેજો, તમારી નરી આંખે જોઈ લેજો કે કેવું રિઝલ્ટ છે, બરોબર. તો પહેલાં વાત કરો તો ઓમકાર કંપનીનું જે માઇક્રો એડીટી આવે છે, આમાં તમે જુઓ તો માઇક્રોન્યુટ્રન આવે છે, એટલે કે ફેરસ બે ટકા, મેગ્નેશિયમ ઝીરો પોઈન્ટ પાંચ ટકા, ઝીંક ચાર ટકા, કેલ્શિયમ ઝીરો પોઈન્ટ ત્રણ ટકા અને બોરોન પાંચ ટકા આમાં માઇક્રોન્યુટ્રન આવે, બરોબર. તો આપણે એક પંપમાં પચીસ ગ્રામ આપણે આ નાખવાનું છે. પછી તમે જુઓ તો એનું એનું ઓમકારનું હ્યુમિક ગ્રીન, બરોબર, એક પંપમાં ત્રીસથી પાંત્રીસ અથવા તો ચાલીસ એમએલ લઈ અને છંટકાવ કરવાનો છે. એ માઇક્રો એડીટી ભેગું આને પણ લેવાનું છે. અથવા આ તમારા એરિયામાં ન મળતું હોય તો તમે પીઆઈ કંપનીનું છે, બરોબર, એ સિવાયનું કોર્ટેવા કંપનીનું છે, એ પણ તમે નાખી શકો. કદાચ આ ઓમકારનું ન મળતું હોય તો એ પણ ચાલે અને એનું માપ પણ એ જ રહેશે, તો એનું પણ રિઝલ્ટ સારું હશે. અને સાથે બીજું કે આ હું ઓમકારનું ઓગણી ઓગણી વેચું છું એટલે હું તમને આ બતાવું, બરોબર. તો ઓગણી ઓગણી પર તમે જુઓ તો એક પંપમાં આપણે આઠસોથી લઈને સો ગ્રામ સુધી નાખી ગયું. જો કપાસ થોડોક નાનો હોય તો આઠસો એંસી ગ્રામ નાખવાનું આપણે, આઠસો ગ્રામને એ એકરનું માપ, એટલે આપણે એક પંપમાં એંસી ગ્રામ નાખવાનું. થોડોક કપા કદાચ મોટો હોય તો નેવું ગ્રામ અથવા તો સો ગ્રામ, પણ આપણે એંસી ગ્રામ નાખીએ તો પણ વાંધો ન આવે. એટલે આપણે એંસી ગ્રામ આપણે ઓગણી ઓગણી લઈ લેવાનું, એંસી અથવા તો નેવું ગ્રામ. તો આ ત્રણેયનું મિક્સ કરી અને તમે છંટકાવ જો કરી દો મિત્રો, તો રિઝલ્ટ મેં તમને કીધું દસમા બારમા દિવસે તમારે કાયદેસર જોઈ આવવાનું. છઠ્ઠા સાતમા દિવસે રિઝલ્ટ તમને દેખાશે, પણ દસ બાર દિવસે જઈશો એટલે તમને આમ અંતર દેખાશે, હાડમાં જ અંતર દેખાશે, નાનો મોટો, બરોબર? એ રીતનો તમારે ફેર પડશે. તો એ તમારે બે સા અથવા તો ત્રણ સા એક આઠડા વારના, લાંબે લાંબા ન મૂકો તો કાંઈ નહીં, એક આઠડા વારના કે બે આઠડા વારના બે કે ત્રણ સામાં દવા ન છાંટતા અને જોઈ લેજો. અને અત્યારે તમે જુઓ તો હાલમાં કોઈ રોગ છે નહીં એવો કે ચૂસિયા કહો કે થીપ્સ ગણો કે અન્ય બીજા કીટક ગણો કે હજી ફૂલ આવ્યા પહેલાં તો ઈયળ આવવાની નથી, એટલે કોઈ ઈયળની પણ દવા લેવાની આપણે જરૂર નથી. એ પિસ્તાળીસ દી પછી, પચાસ દી પછી, સાઠ દી પછી કે જે નોર્મલી તમે જુઓ તો ચૂસિયા, થીપ્સને ફૂલ આવે એટલે ઈયળની આવા રોગ આવશે તો આપણે એનો પણ એક વિડીયો બનાવી નાખશું કે ભાઈ પિસ્તાલીસ સાઠ દિવસે આપણે કઈ દવા આપણે છાંટવી, એટલે કે એક જ દવા જીવાત બધી ખતમ, આ રીતનો આપણે વિડીયો બનાવી નાખશું. તો આ જે મેં ત્રણેયનું તમને કોમ્બિનેશન કીધું એ તમે દવા અવશ્ય એકવાર છાંટી દો. જો હાડ તમારું ન કપાસનું થતું હોય તો એકવાર તમે છાંટો એટલે કપા કાયદેસર દોડો મળશે. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. અને જે ખેડૂત મિત્રોએ મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી એ સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને દબાવી અને ઓલમાં સેટ કરી દેજો, જેથી કરીને મારા વિડીયો તમને નોટિફિકેશન મળી જાય, એટલે તમને આરામથી મારા વિડીયો મળી જાય મિત્રો. તો નમસ્કાર.